કાયમ કાયમ કૂતરી નાખી ને આજ તો એ વાહો જ કરવો છે. એ રાત હો રાખી છે આજ તો. મરસન બરસન બધું કૂતરી નાખ્યું છે. એ છે ને હું આખી રાત આજ તો હો રાખી છે. તો ભૂંડ આવે તો ત્યાં ભાજી નાખું, બધું પાઈ નાખું. મોસમ ભલો જોવા દેજો. છોકરાને પાવા મેલે તો પાયો કે નહીં પાયો? પાયો જ છે કો. દવા માગે છે ને હવે મરસા, હવે મારવી પડશે દવા. હજી તો વાહો પૂરો કર્યો નહીં, આ તો જો કે આવી રહ્યું ચાર્જિંગ તો. કેમ કેમ પાયો છે? રેડી છે, પાવામાં તો રેડી છે. કોણ તો ફિલ્મ કા જવા દો, કોઈ ચોટી નહીં રાખે તો સારું. કેમ કે રોજ બધા હમણાંથી વધારે આવી છે. જો તણ આઈ ગયા ખતરનાક જગ્યાએ. આ કોરા મરસાની વર હે, આ કોરા રાજગરાની વર હે. અને જો ભૂંડ બુંડ આવશે તો આર્યું ને ઠૂંઠું સીધા ઉપર, ડાયરેક્ટ ઉપર, આપણે ઉપર ને ભૂંડ ન્યા છે. હા, બેઠા બેઠા બત્તી બત્તી મારું કર્યું. જો બધું તો પેલા બીજા ફુવારો નહીં જાતું તો જાતું હડો તારે આવશે એટલે થઈ કરશે. ઠૂંઠું છે તળી જાય તો ઘડીક જોવું ફોન હવે. અને હેંગ મારે છે કોણ હવે નવું લાવવું પડશે. ઉપડકી લે ઉપડકી. બહોત સારી શું છે લે આજ તો
ब्रेड पकोड़े की कसम ये।
બધાય ગોટોના ને ગોટોના.
कति बढ़िया करा।
ને આ વિડિયા જોઈને તો હવે કોઈ કોઈ થાય છે કોણ. ગોટા ખાવા પડશે કોણ. અમે બે ત્રણ દાડા વાપર્યા જ છે જબ્બર, ખાવા જ પડશે. લાવ રમજીને ફોન કરું તાણે હવે કોક હોળ કરી થોડી. હલો
એ બોલો કેશવ.
રમજી, શું કરો લ્યા?
કોઈ નઈ, શું કરે કો, અત્યારે તો શિયાળાની ટાઢે ઊંઝા ગોદડા ઉઠીને બી.
તમારે સારું છે લ્યા, ગોદડો ઓઢીને હુઈ રહ્યો. અમારે તો દાડો ઉગીને છેતરે.
દાળો કઈ ક્ષેત્ર એમ પડે તો જાવું પડે યાર, વાયેલું હોય તો. અમે તો ક્ષેત્રે અમારે તો છોકરા જ્યાં છે કોણ, મને થોડુંક હતું એવું એટલે હું આજ જો ને વળી આજ ઘેર હતો એમ, બીજું કોઈ.
એવું એમ? અમે તો એક દાડો ના બધું રાહ તાળ બોલાવી.
હોય એટલે તમારે હમણાં ભૂંડ ખૂબ ફરે એટલે.
ઓય એટલે આપણે તમારું થોડું કોમ હતું.
શું પડ્યું કોમ એવું અડધી રાતનું?
એટલે આ હમણાં બે ત્રણ દાડા કોણ ગોટા જબર વાપર્યા છે.
ના હોય.
તો
એટલે વાત સાચી, પણ હમણાં તો અમે આ શિયાળામાં સારું પડે છે ખતરનાક કાઢા સારું.
હા, તમે તમને ફોન કર્યો છે.
પણ કેમ કેમ ખાવા ચો આલા બધો ડફોળો ચિયો કરે એમ તો બનાવવાનો ઘરે તો પાછું કેવું છે ખબર છે?
હા,
એટલે આ કેસરે ઘરે જ મજા નહીં આવે, મારું બધું ઘરે બધું ચિયો કરે એટલે અત્યારે અડધી રાતના તો ડફાળો મને મજા નહીં આવતી.
એટલે પણ મારી વાત સાંભળો કે મારા જોડે એક જબરજસ્ત યોજના છે આપણે.
શું છે અત્યારે અડધી રાતની એવી યોજના?
જો અમે હું ક્ષેત્રે બેઠો છું,
તો હોય ક્ષેત્રે જ બેઠા હતા.
વાહો આવ્યો છું, અમે ક્ષેત્રે ને ક્ષેત્રે બનાવીને આપણે કોક ઓળ કરો.
પણ ક્ષેત્ર બનાવવા વાત સાચી તમારે કેવી, પણ એ બધું ચિયો લાવે લાઈટ તો ડફોળાઈ થાય.
હા, એટલે પણ પૈસા હું આલું લ્યા.
પૈસા તમે આલશો વાત સાચી છે, પૈસા તો આલશો પણ એમ તો બધું વાહનનું બધું આયોજન પછી કરવું પડશે તમારે તમારું.
તો એટલે એ તો હું બધું લાવું છું, તમે શું ચિંતા કરો છો? આપણે અમે ક્ષેત્રે બધું રાખ જ છે આપણે.
એમ તો ના હોય એવું છે.
તો એવા તો ઘણા આયોજન કર્યા પર ક્ષેત્રે આપણે.
ઓ વાત તો મળી હતી પેલા તમારી, પણ તમે કીધું નતું પેલા.
તો પછી એટલે એ તો પણ હવે શું કરવાનું કે બીજા માણસો હંગાતા હતા એટલે હવે
તો કહો વાંધો નહીં, તો પૈસા નાખજો મારે, હું શું લઈને આવું કહો.
કોઈ આપણે લાવવાનું તો લોટની થેલી ને તેલ ને એવું લાવવાનું છે, બીજું બધું આપણે પડ્યું છે હોય.
એવું છે એમ?
હોય અને ભાઈ કોઈને ખબર ના પડે ને કે આપણે ખબર જ આપણા ગામની બધી લુખવાડ્યો.
ના ના, એ વાત સાચી છે, તો કોઈ નહીં ખબર પડવા દઉં, હું એ બધું લઈને આવું ફટોફટ.
હા, હોય ને કશું વધવા નહીં દે આપણા બે માળે, ખબર હે ને?
ના વાત સાચી, કોઈ કેવું નહીં હો.
હોવે હોવે, કેતા ના પા, આ તો આપણે બે જ જણા પા.
હોય પેલા પેલા બધા ફરતા આપણે અસલ બનાવી અને આવી ટાઈપના એવા ખાવા ગણાય તો.
હા હા, અને હું શું કહું,
હા,
બનાવતે આવડે છે ને?
ત્યાં બનાવતે તો આવડી છે એમ તો ખતરનાક મને આવડી છે, પણ એમ કે પેલા છે ને આપણે
હા
રોહિતભાઈ,
હા,
આ રોહિતભાઈ છો ને પેલા એમ છોકરો તો પેલા ભાઈ, હા હા,
વસઈ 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 હોય આપડા પેલા ગોમદાર આઈ રહ્યા.
હવે હવે ઈ જબર બનાવે છે, પણ એ તો એમ ઈવન કોઈ કહેવાની જરૂર નહીં, આપણે હું બધું લઈને આવું અને પછી આયોજન આપણે કઈ નાખ, આપણે બે જણા ખોટો વળી ત્રીજો વચમાં આવશે રે.
હા, વાત હાચી એમ તો.
હા,
હા, રોડો કોઈ વાંધો નહીં, તમે લઈને આવો તો ને આપણે ખેતરમાં બેઠો તો આપણે મરસાઈ ખબર હે ને, તો ઈ કણ આવો તો.
હોય હોય તમારા ખેતરમાં પેલા મરસા આવી હમણાં બોલી ગયો હતી કરવા.
ઓવે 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 ઓવે,
બરોબર, હારું હળો તો આવું.
એ હારું.
હા.
હા તો એવો ખાવો છે ને રમજી આવી રાખો ને માલ સામાન લઈ, પછી આ તો બનાવીને જબર આમ ભાગમાં કોઈ નહીં આવવા દે એવો ખાવા છે. લો તાણ હવે ઘડી ગઈ આવી રીતે આડોડી થઈ જુ, પછી બધો વળ કરો અમે બે જણા ભેગા થઈ, પછી પુંડે આવશે પા, પછી જીઓ હો રાખશે.
કંટાળી ગયા એક તો અડધી રાતના હોય ને ગોટા મંગાવ્યા છે ને, એક તો ખાવાનો જીવ બરોબર નો હતો ને, શું કરું? એક તો ના કઈ ના જોતા રાતનો જ નહીં. માતાની સોગન કેસર કેસર અડધી રાતનો જબર પ્લાન બનાવ્યો તમે તો. ગોટાની થેલીઓ તો બે લાવી રહી કોણ, અમે પૈસા મારે ચો આલવા હતા, બે લાવી, એકમાં બે જણા ચાલી રોત, પણ બે લાવી છે. આજ લઈ જાવ અડધા તો ઘેરે મારે તો 4-5 દાડા ખાવા મજા આવી જાય મારી આ શિયાળાની ગળાની સોગન ભાઈ.
હા, કેટલે રહ્યા પેલા હજી આયા નહીં? હા, ફોન કરું. હલો, કેટલે રહ્યા લ્યા? ઓ આવી ગયા એમ ને, આપણા એરંડા રહીએ. હા રોડો તો ફટાફટ આવો, હું બધું તૈયાર કરીને રાખું, બધું જે ચૂલો ને બુલો બધું હળગાઈ મરસો બરસો વાટી રાખો, તમે આવો હડો. સારું તરત આવો. સારું લાવો ચેક કરું, પૂરું ભૂલ ભૂલ તો નહીં આયા નહીં? બસ.
આ ટાડે એવી ખતરનાક પડે છે ને ગોટા ખાઈને મજા આવી જાય. ગળાની સોગન કેશરજીના પૈસા નહીં મજા આવી જાય. આજ તો ગોટાની બે ઠેલીઓ લાવ્યો હું તો પાછો. અમે પૈસા તીવન આલવાના હતા ના જો કા હેડમ પલળી રહ્યા પલળી, પણ હતો ને આજ તો ટાઈડ ઉડી જવાની છે. ગોટામ ખતરનાક ગોટા છે. ઓહો હો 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 કેશવ,
અરે હેડો કે હેડો, ચાર ના આવો તમે.
અલ્યા ઓહો મરસન બરસન વાજ્યું પૂરું લ્યા તમે તો.
બધી તૈયારીઓ થઈ ગઈ તાળી, લો પટી ગયું તો
ના હોય તો ઝડપી ઉતરશી.
તો
મેલો તાન કળાઈ કેમ નહીં મેલી ચોઈ ગઈ?
તમારી રાહ જોઈ રહ્યો, તમે આવો એટલે મેલો.
ઓહો, ઠેઠ ઉછીડી મેલી હતી ઘાઘી.
ના ના, એ સાઈડમાં રાખી હતી. નળે ના કે લો તાણ લાગી ગઈ કળાઈ
તો બરોબર નવા થાશી ઓય તો અમે શું નડતું હોય તો ચકવા રાવણું કરતા તમે મેલી પેલી એમ ને ફૂંકો થોડું ઝડપી હળગે ને એવું કરવાનું છે.
તો. લો કળાઈ તો ગરમ થઈ ગઈ, તેલ વેળો તાણ હવે મોય થોડું.
ઓહો હો હો હો, એટલે પછી મરસા કરવાનું છે કે ગોટા?
એટલે આ તો હજી તો બધું મિક્સ થાય તાણ ખબર પડશે.
આ તો પણ શિખર લાય થાય
અરે નહીં મરશે, આપણા ખેતર નો છે શીખો નહીં.
એવું એમ ને તો બરોબર આ વાળી ને કાસો ખો ના
તો રાત દાડો ખો, રાત દાડો તો ગતું શીખો નહીં. બોલો સોણજી, લાવો તેલ વેળો.
તો પછી
આ જો કળાઈ ગરમ થઈ ગઈ, તેલ વેળો તેલ.
જો આ પકડજો ઠેલ્યો તમે આ પેલી પેકિંગ બે.
લાવો લાવો. એટલે આ તાઈ ઢીલો જબર લાવી લે.
આ ઠેલ્યો નહીં જો કે શું છે.
હા હા.
તમે તો ડોહો ને ડોહો રહ્યા હો કે છે
અને આ વાત બનશે ને
એવા તો બનાવતા આવડે જેવા જ
તમે કહો મને આવડે છે?
બનાવતા મને આવડી લે, પણ બનાવતા બધા ના આવડી લે. ગોટા બનાવવા એ શું લોટ સૂંથી નાખવાનો, ડાયરેક્ટ મોય નાખવાનું જ છે કે બીજું શું કરવાનું છે?
સારું સારું, આ જુઓ. હોવે હોવે, આ જો તૈયાર થઈ ગયું છે. લોહી તો કરાડો તેલ વેળો, પેલા તેલ ગરમ કરો થોડું.
અચ્છા, તારી કેશ રહી મળીને આશા છે.
હા, શું થયું?
આ તો ચેવું થઈને પડ્યું છે ખબર છે?
હા,
દાળ વણા ભાત છે એવું થઈને પડ્યું છે.
ના હોય. એટલે કોઈ વિહાર્યું શું?
તેલ નહીં.
મરા આયા તો
માતાની શોગન શું કરશો, ઘણા શોગન તેલ ભૂલી ગયા.
તો તમે મેન વસ્તુ લાયા જ નહીં કોણ?
1 લાખ ગોટા લઈને આયા રામ મિત્તા.
ગળું જ ઘેર મિલ્યું કોણ તો?
તો મેન વસ્તુ મેલ્યું પરું એમ એમ પોણે વેળીને લાવ પરું છે આમ.
હા, અરે રે, શું કરશે તાડ હવે? એટલે આ પોણી થી વળી ગોટા થાતા હજી કદી કાંઠા વાળી પોણી હતી
તો વાત સાચી, આમ તો બે તે પોણીથી ચેવા તો ને વાત સાચી તમારી, પણ હવે શું કરી શકો?
તો કોઈ કોઈ નહીં મોણો કોઈ લઈને આવ્યો.
એ કોણ કરશે?
હા
હવે બે લાવી છે હું થેલ્યો તો આજે આ પેલું શું છે એને કહેવરાય શું, એક તો ઘડીક થાય ભૂલી જાઓ.
હા, લોટ લોટ ગોટન લોટ, ગોટન લોટ કહેવાય.
હા, એ લોટ બે લાવી છે અમે.
હા,
તો પેલા વસીને બોલાવા પર ઈવન કરતે જબર આવડી. તમને ફોનમાં કીધું ખબર, ઈવન અમે આવડી છે ને પેલા ભેડું તેલ નો વળ થઈ જાય.
ઓય પેલા લાવશે તેલ.
તો આપણે ફોન કરા કે તમે લઈને હેડ્યા આવો, કોઈ કહેતા નહીં.
એટલે એ તો કહી દે ગોમમાં પાવ.
નાખી લે
એટલે એ કહી દે, એ કેટલી ફેર બાર અંગાત આવ્યો કહી દે છે એવું એમ.
લાલચ આવી શકે ને કે ભાઈ કોઈ કહેતો નહીં, તાર ખાવા એટલા તાર ઘેરે લઈ જાય, પણ કોઈ કહેતો નહીં.
હા તો બોલાવો તાણ, કરો ફોન હડો.
ઠઠા ઉપર ને ફોન ઝડપી આવી રહ્યા.
હા કરો ફટાફટ. બોલી આ ઠેલો બોલી ખોલું
હલો, પેલા વસે શું કરો? એવું એમ? તો અમે કેશે બેન ક્ષેત્રમાં ગોટાનું આયોજન રાખ્યું છે. ઓવે ઓવે, એટલે હાલ છે ખા વાત, કોઈ એકલા નહીં ખાઈ ગયો. તમે તમને કીધું પરું પેલથી એમ, પણ એક વસ્તુ લાવવું પડશે તમારે. ફટોફટ તેલ લઈને આવો. જેમ કે હું બે તો પેકેટ લાવ્યો છું, પણ તેલ ભૂલી ગયો તો મેન. ના ના, એટલે એવું નહીં, તમે એમ કહો કોમ પડ્યું. ના ના, કોમનું નહીં આટું, આ તો તમારું આમ તેલ ને તમને આવડે સારું લે, એટલે અમે તેલ તો આમ હતું ઘણું, પણ એમ કે ઘરે રહી ગયું હતું. તો એ તમે ડાયરેક્ટ ઘરેથી ખાલી કેશે ને એ જાજો ને તમે, એ પડ્યું જ છે તેલ તો. ડાયરેક્ટ ફટોફટ લઈને આવો તાર ગેસે વાળી રેડી પેલા મરસા વાયેલા રે ઈવન એ. એ સારું, આવો હડો, આવી રહ્યા.
આવી એમ.
હવ
શું કીધું ગોટોનું કઈ કહેતો તો?
ગોટાનું શું કહું, એ તો કે ના ના, કે અમને તો કીધું નહીં, તમે એકલા તો તારે એમ ને બે લેટવા હોય એમ કીધું.
ભાગનું કહેતો હશે નહીં તો ના હોય.
મોકલ્યા. ના ના, નેટ પોહલાવેલા મુકી.
અમે ના કહો, અમે કાલે રાતનું આ હળદમય વિચાર્યું, અમને ખબર નથી ગોટાનું આજ તો.
એ તો વાત સાચી જ છે કે આપણે વિચાર્યું છે ને. હવે જી
અને આહાની થેલી આવી છે મય બીજી હારી
આ તો પેલું કડું કરવાનું નહીં કે મસાલા છે,
શિખર સની છે. હું તમને કહું લઈને તમે આયા, તમને ખબર હશે કે
એટલે મુકો ખોલીને તો જોઈને નહીં આવ્યો, ડાયરેક્ટ લઈને જ આવ્યો.
એટલે હાર્યું આજે એમ ને ડાયરેક્ટ હડો, એ તો જે હશે જોયું જા.
બીજું તો આલ્યું તારે કે છે એ બધું એને શું કીધું છે ખબર છે?
હા
તમે બધો વળ કરીને રાખો, તેલ લઈને આવું હું બધું આ જે આગા પાછું કરવાનું હોય ને ગોટમ એ કરીને રાખો, બાકી તેલ લઈને આવી.
હા, ઓય કોઈ નહીં, આપણે નીકળા તૈયારી કરો પણ હેડો તાણ.
હા તો તૈયારીઓ કરો, એ તેલ લઈને આવી રેડી.
રેડી રેડી.
જવાર આયોજન જબર કર્યું હોય એટલે તમે પણ અડધી રાતનું જબ્બર વાપર્યા તમને ટાઈટ ના ગોટાય.
તો પછી હા ભાલો બધું તૈયાર કરીને બીજું ખાલી હવે તેલ આવતે પેલ પાળીને પાલટી આપે આજે રાત તો
હા મજા આવી જાય રાતને, રાતને ગોટા ખાઈને મજા આવે પાછી.
ઢાઈડે ઉડી જાય તો
તો બસ સારું તો કરો હવે તૈયારી હળો, પેલા આવી બસ ફટોફટ નક્કી એ આવતા દસી પાછા એ ઝડપી હેડો આવે.
ઓવે ઓવે એ તો મોણસને હું ઓળખું સારી રીતે.
ગોટમ તો ખૂબ હવાઈ ગયો છે ખાવામાં તો નહીં. ગોટા એટલે પણ અત્યારે ચિયો ના આવે એમ કહેજો, ખાવા હોય તો આવે ગમે.
તો આવી ઢાઢના કોણ ના પાડે.
ફટોફટ જવા દે ને મારા બડે તેલ વગર ગોટા કરી ખાઈ જાય એવા માણસો છે પાછા. આપણે અમે ગોટા ગોતતા હોય, આપણે ત્યાં ગણાય છો બહુ ભાવી ગોટા તો. પણ આયોજન મારા બધા એક નંબર રાખ્યું. અડધી રાતનું કોઈ આવે નહીં, કોઈ નહીં. ફટોફટ જવું પડશે. જોક લે, આવડો મોટો ફોન છે પણ હારી રીંગે વાગતી નહીં. હલો, હા બધું તૈયાર કરી લેશે તમે?
અલ્યા મોણસી, આ તો પેલી ભૂખાવડ નહીં લે.
હા ઓય ઈરી છે જ.
શું વાતો કરે?
હોભળો હોભળો,
ઓપડો તમે ઓપડો, શું કે?
હલો, તઈ બધું ભજીયાનું કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ કરી મૂક્યું ને? બસ હું આવી ગયો વળી તરત જ તેલ લઈ. એ હારું હડો,
અલ્યા આ તો ગોટાનું કોક કે છે,
આપણે ચીડે ચીડે હંતાતા હંતાતા જો.
પણ આ ક્ષેત્રમાં ચો જાય રહ્યો?
ઈ તો હોદા તો આપણે હંતાતા હંતાતા જો ખબર ના પડવી જોઈએ.
લ્યો અલ્યા તમે પગવા ના કરતા પાછા, ના પેલો વપરી જાય.
હડો હમણાં હેડો.
ઓય હેડો, ઓમ દોડાડો તો દોડાડો.
જલ્દી જવા દો ને, રહી જાય માતાના તો ગોટા ખાધા વગર હું રહી જાય હો. ફટોફટ જવું પડશે. હડો તાણ
અલ્યા હાથે તો પેલો ભારી જાય છે.
હતે જો વાથે વાથે
એટલે ઓમરો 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 લ્યા, આ તો કોક ગોટાનો પ્લાન છે લ્યા.
ઓય વાથે રહેજો.
હળવે હળવે હેડજો, હળવે હળવે હેડજો.
ઓય
એના પગમાં જોજો, આ પાઇપ છે.
જોઈ ના
મારા બેટા ખાઈ જાય તો.
હમણાં હેડો ક્લિયર.
હું સોચ્યું યાર, હું સોચ્યું
હમણાં તો જોઈને હેડજો.
ભૂલભાઈ ચો ગયા લ્યા, હેડો કે લ્યા.
અરે અહીં આ તો ખાના કરી લ્યા.
અલ્યા આ તો આવા કોણ છે લ્યા તમે?
આમ જોઈને હેડો.
આ તો પાકો છે, ઓમ હેડો ઓમ.
હમણાં હમણાં હેડો જોઈને હો.
અલ્યા પેલો આવા આયોજન તો લઈને જાય લ્યા.
હમણાં હમણાં હમણાં
ઓહો, લોકેશન કેવું મારા બેટાનું ગૂંચ્યું છું કન ગળાની છોકરા તો બે ઠેલીઓ લાવી છે. ગોટા કેટલા બની છે ક્યારે થોડા લઈ જવા છે, કેમ કે ઘરવાળા ખોઈ. એટલે ઢાળ કેટલો પડ્યો શું કર,
લ્યા મોણસી હોય હતો લ્યા, પેલો ભાળી જાય લ્યા.
હતે જો હતે જો
જો કાંઈ હોય ને લ્યા, લોકેશન ચો રાખ્યું આવું
નકરા એડમ
ઓય. આપણે બે ઈ બનાવી રહી એટલે પછી આપણે જો પછી જ મજા આવશે.
તાણી મજા તાણી આવશે.
હાલ તો હજી એ રણાગઢ નહીં હોય, કેમ કે અરે કોક લઈને આવી.
બેજો બેજો બેજો.
હા રેડી છે. આટલે બેહો, આટલે રહીને આપણને દેખાય બધું.
હા હા, અને જેવા રાખ્યું છે તૈયાર થઈ જવા દો.
પછી જ વાત જો કા. અને આ પેલા બે ચિયા બેઠા છે હજી તો.
એ તો આપણે શું ખબર હવે ચિયા ચિયા સી તઈ
આ આપણે તમે તારું બેહો, ચિંતા નથી કરો.